Preview.
બીજાની જ નિંદા કરે છે, બીજાને કેમ પાડવો, બીજાને કેમ તોડવો, બીજાને કેમ હેરાન કરવો, બીજાને કેમ પરેશાન કરવા, હંમેશને માટે એનું ચિંતન મનન એ એમાં ને એમાં ચાલતું હોય છે. બસ કોઈના દીકરાની જો સગાઈ થાય તો અમારી બહેનો ઘરની ગાડી, પેટ્રોલ, ઘરનું ગાડી કદાચ ન હોય તો માગી આવીને પણ કદાચ કોઈએ ત્યાં માગું નાખ્યું હોય તો ત્યાં જઈને શું કે, અરે ન્યા દીકરી દેવાય, હા દુઃખ છે, કાંઈ કરતા કાંઈ ન મળે ને ઈવે ઘેર જો દેવો તો અમે કઈ પાછા એમ કે અમે કઈ ના નહીં પાડીએ, તમારે દેવી તો દેજો, દુઃખી થાય એ અમારા હાથની વાત નહીં, તમારે દેવી તો દેજો. છોકરો હાવ કબાડો છે, આવો છે, તેવો છે, એમ કરીને પણ આપણે કોઈની સગાઈ કરી તો નથી શકતા, પણ ઉલટાના આપણે એને તોડાવીએ છીએ. હજી તો સગાઈ ને ખરેખર આજે સમાજની એક મોટામાં મોટી એક સમસ્યા છે કે કોઈની સગાઈ થતી હોય ને તે આપણે કોઈને હેરાન ન કરાય. કોઈની બેન દીકરી આજે સમય પ્રમાણે જો થઈ જતું હોય તો એના જેવો એ કોઈ નહીં, પણ આપણે હજી સમજતા નથી. આપણે બધાને છે ને મોટા હુબા જોઈએ, નોકરી જોઈએ, છોકરો સરકારી નોકરી કરે, સામે વીસ પચીસ વીઘા જમીન જોઈએ, ટ્રેક્ટર જોઈએ, ફોર વ્હીલ ગાડી જોઈએ, મોટરસાયકલ જોઈએ, હા ખેતી તો જોઈએ, ગાય છે તમારે? હા ગાય તો છે, ભેંસો તો કે હા, તો કે એ તો અમારી દીકરી નહીં તો. હવે ગાયનું દૂધ ખાવું, ગીર ગાયનું દૂધ ખાવું, પણ બિચારીને કોઈને ગાય નથી દોવી. તો આ ખરેખર આપણે એક નબળાઈ છે, આપણે એક સંસ્કૃતિ છે કે ખેતીનું કામ કરવું એમાં કોઈ આપણે નીચા નથી થઈ જતા. કામ તો આપણે એવું કરીએ ને કે કોઈ પણ ખરાબ કર્મ કરીએ ને ત્યારે આપણે નીચું જોયા જેવું થાય. એટલે ખેતીનું કામ કરવાથી આપણી શરીરની અંદર રહેલી જે નેગેટિવ ઉર્જા છે એ બહાર નીકળી જાય છે અને આપણા શરીર સ્ફૂર્તિવાન બને છે. અને બીજું કે એનાથી કોઈ પણ આપણે પ્રકારનો એનાથી રોગ નથી થતો. તો આ પ્રમાણે આપણે કોઈની બેન દીકરીની સગાઈ થતી હોય તો ત્યાં આપણે નાતરા ન તોડાવવા જોઈએ અને એ કરવાથી કેટલું બધી આપણને પાપ લાગે છે. આપણા જ દીકરા ઊભા વાહડા જેમ રખડતા હોય તો આપણને કેવું થાય? હે? કોઈની માની આંખમાંથી આંસુ નીકળતા હોય, કહીને કે મળી ઘેર સુધી નથી પૂગવા દેતા, ન પૂગવા દે. અમારી બેનું છે ને એ ન પૂગવા દે.
પણ બેનો એટલું વિચારજો કે કાલ સવારે આપણા દીકરાની હગાઈ થશે ને ત્યારે કોઈ પણ ઘણા લોકો ફાહ મારશે. માટે આવું ન કરવું જોઈએ. આ એક પાપ છે. જો આપણે પ્રભુનું કાર્ય કરીએ, આપણે સત્સંગ મંડળમાં જઈએ, તો આપણા જીવનમાં જો, આપણા વ્યક્તિગત જીવનમાં જો સુધારો ન થાય તો એનો કોઈ મિનિંગ નથી. માત્ર માત્ર પેલું આપણું તો આપણું પોતાના જીવનનો વિકાસ કરવાની જરૂર છે. માટે હંમેશને માટે પ્રભુનું કાર્ય કરો, પણ આવા જીવનમાં વ્યવહારિકતા પણ આપણા જીવનમાં હોવી જોઈએ કે કોઈને આપણે સારા બની શકીએ બને ત્યાં સુધી. હે પ્રભુ, અમારાથી સત્કર્મ થવું જોઈએ. ખોટી એવી ઈર્ષા કરવાથી આપણને કોઈ નથી મળતું. એક વખત ઈર્ષાળુ જે બ્રાહ્મણ હતો, સાંભળજો એક દ્રષ્ટાંત, કે ઈર્ષાળુ બ્રાહ્મણ એને એટલી બધી એના હૃદયમાં ઈર્ષા કે ઈર્ષાનું આખું ઘર, એને ગમે એ માણસ પ્રત્યે એને આવ નફરત ઈર્ષા જાગે. અને આમ પાછો ભક્ત, શિવજીનો ભક્ત હતો, શિવજીનો મહાન ભક્ત, કાયમી મંદિરે જાય, ટોકરા વગાડે, ધૂપિયા ફેરવે, ધોતી પહેરે, નાઈ ધોઈને ન જાણે પેલું કેટલું કેટલું કરે છે. એક દિવસ શિવજીને એમ થયું કે આ ભક્ત ભલે ઈર્ષાળુ છે પણ આની નિયમિતતા સારી છે, માટે શિવજી એને પ્રસન્ન થયા. પણ શિવજી એને બરાબર રીતે ઓળખતા હતા કે આ જે ભક્ત છે પણ ઈર્ષાળુ છે. ભગવાનને ખબર હતી. ભગવાન એને પ્રસન્ન થયા કે માગ માગ હે બ્રાહ્મણ દેવતા, આજે તારા ઉપર હું પ્રસન્ન થયો છું. ત્યારે એ બ્રાહ્મણ, ઈર્ષાળુ બ્રાહ્મણે કીધું, ભગવાને કીધું કે તું જે માગીશ એના બદલામાં તારા પાડોશીને બે ગણું મળશે. કે ઓહો, હું ભક્તિ કરું, મંદિરમાં હું ટોકરા વગાડું, હું ધૂપિયા ફેરવું, હું આરતી કરું, હું નગારા વગાડું, નિયમિત ધોતી મારે પહેરવાની, અને એના બદલામાં મારા પાડોશીને મારા કરતા ડબલ મળે. આ તો કે ન થવું જોઈએ, આ ન થવું જોઈએ હો, આ ખોટું થાય કે મારાથી મારો પાડોશી સારો થઈ જાય એ આ ન બને. એટલે એને મનમાં એ કે હજી તું વિચારી લે. એને મનમાં મનમાં વિચાર્યું કે હું ખરાબ માગું ને તો પાડોશીનું ડબલ ખરાબ થાય. એને વિચાર્યું કે મારા ઘરમાં એક હું એક આંખે બાડો થઈ જાઉં. ભગવાને કીધું તથાસ્તુ. એક આંખે એ બાડો થઈ ગયો, હવે કાણિયો થઈ ગયો. એક આંખે કાણો થયો એટલે પાડોશીની કેટલી આંખો ગઈ? બે ગઈ ને. પાડોશી કઈ કારણ વગરનો નિર્દોષ બિચારો બે આંખે બાડો થઈ ગયો, દેખે ને જરાય. કે બીજું વરદાન એ તારા માટે છે. બીજું વરદાન એને માગ્યું કે માગ માગ, તારા માટે જે જોઈએ તે હું તને આપવા માટે તૈયાર છું. ત્યારે એણે કીધું કે મારા ઘરમાં કૂવો થઈ જાય એટલે પોતાના ઘરમાં એક કૂવો થયો, પાડોશીના ઘરમાં કેટલા? બે કૂવા છે ને. હવે પાડોશી કઈ કારણ વગરનો અંધ થયો અને સીધો ડાયરેક્ટ પડ્યો કૂવામાં, એ મરી ગયો. અચાનક જે પેલો બ્રાહ્મણ હતો એ એક આખે બાડો હતો, ઘરમાં કૂવો એટલે કેટલી હાલવાની પણ મુશ્કેલી પડે ને. એટલે પોતાને વિચાર તો આવ્યો કે આ મેં ખોટું આમ વરદાન માંગ્યું છે, આ મારા માટે બહુ મેં આવું ખોટું કર્યું. અચાનક એ પણ પોતાનો પગ લપસી જતા એ પણ એ ખાઈમાં, એ કૂવામાં પડે છે અને એ રીતે એ મોતને ઘાટ ઉતરે છે. કહેવાનો મતલબ કે ઈર્ષાળુ માણસ, ईर्ષા आदमी को उसी प्रकार खा जाती है जैसे कीड़ों की तरह. ઈર્ષા કરવાથી આપણું શરીર છે એ ખતમ થઈ જાય છે. આપણા શરીરનો, આપણા મગજનો નાશ થવા લાગે છે. આપણું મગજ બેડોળ જેવું થઈ જાય. બીજાની ઈર્ષા, બીજાની અદેખાઈ, આપણે બીજાનું બાળવાથી, ઘણી ડોહીઓ કહે કે મળી બીજાનું બાળવાથી આપણું પોતાનું જ બળીને ભસ્મ થઈ જાય. સાચી વાત છે, આપણું પોતાનું જ બળે, બીજા કોઈનું બળતું નથી. માટે હંમેશને માટે સારું વિચારવું, હે પ્રભુ મારાથી કોઈ પણ સત્કર્મ થાય ને એવી તું મને શક્તિ આપજે, એવી મને ભક્તિ આપજે. કદાચ આપણાથી બીજું કંઈ ન થાય એવા કદાચ ખોટા વિચારો આવે દેરાણી જેઠાણીના કે સાસુના કે નણંદુના, તો એની જગ્યાએ આપણે ભલે ને અભણ છે પણ આપણે ધૂણ તો આવડે છે ને ભગવાન.